રાજકોટ શહેરમાં દિવાળીનો પર્વ લોહિયાળ બન્યો હતો. ગોંડલ રોડ પર આવેલા આંબેડકર નગર વિસ્તારમાં વાહન અથડાવા જેવી નજીવી બાબતે થયેલી જૂથ અથડામણ હત્યામાં પરિણમી હતી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ગંભીર ઘટનામાં બે સગા ભાઈઓ સુરેશ પરમાર અને વિજય પરમાર સહિત કુલ ત્રણ લોકોની હત્યા કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બે મુખ્ય આરોપીઓ મનીષ ખીમસુરિયા અને જગદીશ ચૌહાણની ધરપકડ કરી છે. હાલ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે.
તારીખ 20ના રાત્રિના રોજ જે બનાવ બનેલ એમાં ત્રણ વ્યક્તિઓની હત્યા થયેલ, જેમાં તપાસ ચાલુ છે. હાલમાં માલવીયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આર. દેસાઈ સાહેબના તપાસ ચલાવી રહેલ છે અને હાલમાં જે બંને ભાઈઓ મરી ગયેલ તે ગુનાની અંદર જે સુધીરભાઈ વિજયભાઈની ફરિયાદના આધારે બે આરોપીની અટકાયત કરેલ છે, જેમાં મનીષભાઈ રમેશભાઈ ખીમસુરિયા અને જગદીશભાઈ રામજીભાઈ ચૌહાણ બંનેની અટકાયત કરેલ છે અને હાલમાં પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન અન્ય કોઈ આરોપીઓના નામ ખુલશે તો તેઓને પણ અટકાયત કરવામાં આવશે. સમગ્ર બનાવનું કારણ એ હતું કે રાત્રિના 12:30થી 12:45, 12:30 વાગ્યાની આસપાસ ગાડી લઈને જે મરણ જનાર અરુણ બારોટ જે ગાડી લઈને એક બાઇકને અથડાયેલ, વેલ બાઇકને, જેના આધારે માથાકૂટ થઈ, બોલાચાલી થયેલ અને સમગ્ર બનાવ બનેલ. એમાં જે મરણ જનાર અરુણ બારોટ હતો તેની સાથે બંને ગાડીમાં ગયેલ અને ઝઘડા દરમિયાન બંને હાજર હતા, છરી વડે મદદગારી કરેલ, હુમલો કરેલ. ના, હજી સુધી નામ સામે આવ્યા નથી, પણ સીસીટીવી ફૂટેજ ચેક કરી અને જે પણ દેખાય ઓળખ કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.